Hello friends, how are you? Rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે ગણ ચેપ્ટરમાં 1થી 15 MCQ જોયેલા હતા. હવે 16મા એમસીક્યુથી આગળ શરૂઆત કરીએ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, 50 વ્યક્તિઓના એક જૂથમાં 35 વ્યક્તિઓને ટી પસંદ છે, 25 વ્યક્તિઓને કોફી પસંદ છે, તો કેટલા વ્યક્તિઓને ફક્ત ટી પસંદ હશે? હવે ટી પસંદ હોવું અને ફક્ત ટી પસંદ હોવું બે વસ્તુ અલગ છે. ટી પસંદ હોય એવા કેટલા છે? 35 વ્યક્તિઓ. અને આપણને સવાલ પૂછ્યો ફક્ત ટી જ પસંદ હોય એવા કેટલા, તો એ જવાબ 35 નથી. ફક્ત ટી પસંદ હોય અને ટી પસંદ હોય એ બે વસ્તુ અલગ છે. હું તમને એક ફિગર બતાવું. આ ગણ છે આપણો એ, આ ગણ છે આપણો બી, આ ગણ છે સાર્વત્રિક ગણ યુ. તો જે અહીંયાથી આ ભાગ છે ફક્ત આટલો, આ જે છે એ માત્ર એ છે, માત્ર એનો જ ભાગ, એમાં કોઈનો સહિયારો નહીં, બીનો પણ નહીં અને ત્રીજો ગણ તો છે નહીં, એટલે માત્ર એનો જ ભાગ. આ બાજુનો છે આ, એ અત્યારે છે માત્ર બી. ઊભા લીટા કરીને હું એ ગણ દર્શાવું, આ ભાગને કહેવાય એ ગણ, માત્ર એ નહીં, એ ગણ. એ ગણમાં શું થાય, એ પોતાના તો આવી જાય પણ થોડા ઘણા સહિયારા હોય એ પણ આવી જાય. એટલે અત્યારે આપણી પાસે બે ગણ છે, તો 50 વ્યક્તિઓના એક જૂથમાં, એટલે ટોટલ વ્યક્તિઓ 50 છે. આપણે એને વેન આકૃતિ દ્વારા જ સાબિત કરીને ઝડપથી જવાબ લાવીશું. એક ગણ એ, બીજો ગણ બી, પણ આપણે અહીંયા ટી અને કોફી છે તો એટલે ટી ઉપરથી ટી વડે દર્શાવે અને કોફી ઉપરથી સી વડે દર્શાવે. સાર્વત્રિક ગણ યુ, યુમાં કેટલા સભ્યો? 50, એટલે આપણે એને અહીંયા 50 લખી નાખીએ. 35 વ્યક્તિઓને ટી પસંદ છે, એનો મતલબ 35 વ્યક્તિઓમાંથી થોડાક એવા હશે કે એને કોફી પણ પસંદ હોય પણ ટી પસંદ છે એવા કેટલા? 35 વ્યક્તિઓ. એટલે અહીંયા જે છે ખાલી આમાં 35 લખી નાખવાનું, આમાં નહીં. આ ભાગ તો માત્ર ટીનો છે અને આ બેનો સહિયારો છે. 25 વ્યક્તિઓને કોફી પસંદ છે, એટલે અહીંયા આપણે 25 લખી નાખીએ. તો કેટલા વ્યક્તિઓને ફક્ત ટી પસંદ હશે, એટલે આપણે આ શોધવાનું છે. ફક્ત ટી પસંદ હોય, ચા પસંદ હોય એવું, તો એમાં આ ભાગ ન આવવો જોઈએ. તો આપણે શું કરીએ, અત્યારે આ 35 છે, આ 25 છે, તો એમ નહીં સમજવાનું 25 ને 35 તો 60 થઈ જાય ને ટોટલ તો 50 છે, તો એ વચ્ચે થોડાક હશે એ બેવમાં આવતા હશે એવા હશે. તો આપણે કોફી અને ટી બે પસંદ હોય એને આપણે એક્સ ધારી લઈએ. તો આ ભાગમાં કેટલા થાય? તો આ ટોટલ 35, એમાંથી એક્સ કાઢી નાખો એટલે આ 35 ઓછા એક્સ, આ આખા 25, તો 25માંથી એક્સ કાઢી નાખો એટલે 25 માઇનસ એક્સ. પણ આ બધા જ ભેગા કરો એટલે કેટલા થઈ જાય? 50. અને જો એ કૌંસમાં લખેલું દરેક વ્યક્તિને ટી અથવા કોફી પસંદ છે, એટલે એવું લખવાનું કારણ શું કે નહીંતર કોઈક વ્યક્તિ એવા હોય કે જ્યાં બહાર હોય કે જેને ટી પસંદ હોય, કોફી પસંદ હોય, એવા 5 જણા હોય તો પણ એવું કાંઈ નથી. જે 50 જણા છે એને કાં તો ટી પસંદ છે અથવા કોફી પસંદ છે અથવા બેવ પસંદ છે, પણ કોઈને એક પણ પસંદ નથી એવું નથી. એટલે ટોટલ સંખ્યા 50 જ છે. તો આપણે આ ટોટલ સંખ્યા 50 છે, તો આ 35 minus x plus x plus 25 minus x, બધા જ ભેગા કરો એટલે કેટલા થઈ જાય? 50. અને હવે આપણે એક્સ શોધી નાખીએ તો આ પ્લસ ને માઇનસ એક્સ જાય, 35 plus 25 60 minus x is equal to 50. X આ બાજુ, 50 આ બાજુ, તો 60 માઇનસ 50 એટલે 10 is equal to x. એક્સની કિંમત 10 આવી, એટલે અહીંયા 10 છે તો ટીક કરીને આવી નહીં જવાનું. આપણને શું પૂછેલું છે? ફક્ત ટી પસંદ હોય એવા. તો ફક્ત ટી એટલે આ 35 માઇનસ એક્સ, તો 35માંથી 10 જાય એટલે કેટલા આવે? 25. ઓનલી ટી વાળા કેટલા થાય? 35 માઇનસ એક્સ એટલે કે 35 ઓછા 10, તો કેટલા થાય? 25 વ્યક્તિઓ હોય છે કે જેને ફક્ત ટી જ પસંદ હશે. એટલે જવાબ બી. 17મો એમસીક્યુ, એક પરીક્ષામાં 12% ઉમેદવારો ભૌતિક વિજ્ઞાનમાં, 10% ઉમેદવારો ગણિતમાં તથા 6% બધા વિષયોમાં, બધા વિષયોમાં એટલે બંને વિષયોમાં અનુત્તીર્ણ થયા. જો ફક્ત ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયેલા હોય તેવા 100 ઉમેદવારો હોય તો કુલ કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે? ભૌતિક વિજ્ઞાનમાં ફેલ થયા એવા આપેલા છે 12%, ગણિતમાં ફેલ થયા એવા આપેલા છે 10% અને 6% બંને વિષયોમાં ફેલ થયા એવા આપેલા, અનુત્તીર્ણ થયેલા એટલે નાપાસ થયા એવા આપેલા છે. અને પછી બીજી શરત શું આપેલી કે ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયા એવા 100 ઉમેદવારો છે, એ સંખ્યા આપેલી, એ ટકાવારીમાં નથી આપેલું. તો કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી છે? તો આપણે કેટલા વિદ્યાર્થીઓ એટલે ધારી લઈએ કે ધારો કે એક્સ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, તો ધારો કે કુલ એક્સ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. અને બીજા ગણ પણ ધારવા પડશે ફિઝિક્સ અને મેથ્સ, એટલે એ બરાબર ભૌતિક વિજ્ઞાનમાં અનુત્તીર્ણ થયા એવા, તો અનુત્તીર્ણ જ આપણે ધારી લઈએ, તેવા વિદ્યાર્થીઓનો ગણ. અને બી ગણને આપણે ધારીએ તો ગણિત વિષયમાં અનુત્તીર્ણ થયા હોય તેવા વિદ્યાર્થીઓનો ગણ. તો એ છેદ બી બંને વિષયોનો આવી જાય. તો નંબર ઓફ એ, હવે સભ્યોની સંખ્યા લખીએ, પણ સભ્યોની સંખ્યા ટકાવારીમાં આપેલું છે કે 12% ભૌતિક વિજ્ઞાનમાં ફેલ થયેલા છે, તો એનો મતલબ કેટલાના 12%? એક્સના 12%. એટલે એક્સ ગુણ્યા 12ના છેદમાં 100, તો કેટલા થઈ જાય? 12 એક્સના છેદમાં 100. હવે આ જ રીતે ગણિતમાં ફેલ થયા એવા કેટલા ટકા છે? 10%. એટલે ડાયરેક્ટ લખી નાખો, 12% હોય તો 12 એક્સના છેદમાં 100, 10% હોય તો 10 એક્સના છેદમાં 100. અને નંબર ઓફ એ છેદ બી એટલે બંને વિષયોમાં એવા કેટલા છે? 6%. તો 6 એક્સના છેદમાં 100. અને હવે જે શરત આપેલી સંખ્યામાં આપેલી છે, તો આપણે સંખ્યામાં જ કન્વર્ટ કર્યા. નંબર ઓફ એ એટલે ભૌતિક વિજ્ઞાનમાં અનુત્તીર્ણ થયો એવા, આ ગણિતમાં અનુત્તીર્ણ થયો એવા અને આ બંને વિષયોમાં અનુત્તીર્ણ થયા હોય એવા વિદ્યાર્થીઓની સંખ્યા. અને આપેલું છે ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયેલા ઉમેદવારોની સંખ્યા. તો જે વિદ્યાર્થીઓ ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયા હોય અને ફક્ત ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયા હોય, એનો મતલબ ગણિત વિષયમાં ફેલ થયા હોય એવા. ભૌતિક વિજ્ઞાનમાં પાસ થાય એનો મતલબ ગણિત વિષયમાં ફેલ થયા હોય એવા. તો તેવા વિદ્યાર્થીઓની સંખ્યા છે 100. ફક્ત ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયા હોય એનો મતલબ કે ગણિત વિષયમાં ફેલ થયા હોય. ફક્ત ભૌતિક વિજ્ઞાનમાં પાસ થાય તો ફક્ત એ ગણિતમાં ફેલ થયા હોય, તો ગણિતમાં ફેલ થયા હોય એવા કેટલા થઈ જાય? આ ફક્ત ગણિત છે અને આ બેનો છેદ હોય તો આનામાંથી આટલા બાદ કરી નાખો, તો એનો મતલબ થાય number of B minus A બરાબર 100.
B minus A. ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયા હોય એટલે એને ગણિતમાંથી કાઢી નાખો. તો આ number of B minus number of A છેદ બી બરાબર 100. અને નંબર ઓફ બી એટલે અહીંયા નંબર ઓફ બી એટલે 10x upon 100, A છેદ બી એટલે 6x upon 100 અને is equal to 100. અહીંયા તો 100નો લસા લઈએ એટલે 10x minus 6x અને 100 સામે જાય એટલે 1 2 3 4. તો આ 4x બરાબર 10,000. તો એક્સ બરાબર 10,000 ભાગ્યા 4, તો એક્સ બરાબર 2,500. અને 2,500 એટલે આપણે એ ધાર્યું તો એ જ કેટલા એક્સ વિદ્યાર્થીઓ કે પરીક્ષા આપેલી છે, એટલે આપણે 2,500 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી છે. ફરીવાર જોઈ લો, એને શું કીધું? 12% ફિઝિક્સમાં, 10% મેથ્સમાં અને 6% બંને વિષયોમાં અનુત્તીર્ણ થયા હોય, ફક્ત ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયેલા 100 ઉમેદવારો. તો ફક્ત ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયેલાનો મતલબ એ ગણિત વિષયમાં ફેલ થયા હોય. તો ધારો કે કુલ એક્સ વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી છે, તો ભૌતિક વિજ્ઞાનમાં અનુત્તીર્ણ થયા હોય એવા 12% એટલે 12 એક્સના છેદમાં 100, ગણિત વિષયમાં અનુત્તીર્ણ થયા એવા 6%, 10% એટલે 10 એક્સના છેદમાં 100, બંને વિષયોમાં અનુત્તીર્ણ થયા હોય એવા એટલે 6 એક્સના છેદમાં 100. પછી ભૌતિક વિજ્ઞાનમાં પાસ થયા હોય એનો મતલબ ફક્ત ગણિત વિષયમાં ફેલ થયા હોય. ભૌતિક વિજ્ઞાનમાં પાસ થાય એનો મતલબ ગણિત વિષયમાં ફેલ થયા હોય, અને ગણિત વિષયમાં ફેલ થાય એટલે ફક્ત ગણિત જ આવે. તો ફક્ત ગણિત ક્યારે થાય? Number of B minus A, ગણિતમાંથી ફિઝિક્સના pass થયા એટલે કાઢી નાખવાના. તો બી માઇનસ એ એટલે number of B minus number of A intersection B બરાબર 100. તો બી એટલે 10 એક્સના છેદમાં 100, એ છેદ બી એટલે 6 એક્સના છેદમાં 100 બરાબર 100. તો 100 લસા લે એટલે સામે જાય તો 100 ગુણ્યા 100 એટલે 10,000, 4 એક્સ બરાબર 10,000, તો એક્સ બરાબર 10,000 ભાગ્યા 4 એટલે 2,500. તો એક્સ બરાબર 2,500. એના પછી જો એ અને બી કોઈ પણ ગણ હોય તો A intersection A union B no dash બરાબર કેટલા? તો આપણે જોઈ લઈએ. A intersection A union B એનો ડેશ બરાબર એ ઇન્ટરસેક્શન, ડેશ અંદર આપી દો, એ ડેશ છેદ બી ડેશ. હવે આ તો અહીંયા છેદ, અહીંયા છેદ, તો આમાં તો જૂથનો નિયમ લાગે, બે છેદ છે એટલે એ છેદ એ ડેશ છેદ બી ડેશ. એ છેદ એ ડેશ એટલે ફાઈ ઇન્ટરસેક્શન બી ડેશ અને ફાઈનો બી ડેશ સાથે છેદ એટલે ફાઈ. એ D option.
પછી એ અને બી કોઈ પણ ગણ હોય તો A minus A minus B બરાબર આ ચારમાંથી ક્યુ, તો A minus A minus B, તો A minus A minus B એટલે એ છેદ બી ડેશ. આનું બીજી પ્રોપર્ટી શું છે? એ છેદ બી ડેશ. એ માઇનસ બીનું આ ત્રણ વસ્તુ થાય છે, આ ધ્યાન રાખજો. એ માઇનસ બી એટલે કે એ માઇનસ એ છેદ બી કરો તોય ચાલે અને એ છેદ બી ડેશ કરો તોય ચાલે. અહીંયા વેન આકૃતિમાં જોઈ લઈએ આપણે, A B U, A minus B એટલે કેટલો થાય? આ ભાગ. તો આ એટલે કોણ? તો એ માઇનસ, આખા એમાંથી એ છેદ બી કાઢી નાખો તો એ આવે, એટલે આ પણ લખાય. અને આખો એ અને બી ડેશનો એટલે બી ડેશનો છેદ, એ બેનો છેદ કરો તો એટલો ભાગ આવે. એટલે આ ત્રણેય ઇક્વલ છે, ત્રણેયમાંથી એકાબીજાનો ગમે તેનો યુઝ કરવો હોય કરી શકાય. એ છેદ બી ડેશ. હવે પાછું અહીંયા પ્રોપર્ટી, એ માઇનસ હોય તો પાછળવાળાનો છેદ, એ માઇનસ બીને આ કઈ રીતે યાદ રખાય? પહેલો ગણ એમને, પાછળવાળાનો ડેશ કરીને છેદ કરી દેવાનો. તો આ એમને અને પાછળવાળાનો ડેશ કરીને છેદ કરી દઈએ, જે છે એનો છેદ. ટૂંકમાં આ યાદ રાખવાનું, એક્સ ને એમાં એ અને બીમાં કન્ફ્યુઝન થાય. X minus Y is equal to X intersection Y dash. આ એક્સ અને આપણો વાય, તો એક્સ ઇન્ટરસેક્શન વાયનો ડેશ. હવે ડેશ દ મોર્ગનના નિયમ પ્રમાણે અંદર આપી દો, તો એ ડેશ છેદ હોય તો યોગ, બી ડેશનો ડેશ એટલે બી. હવે અહીંયા છેદ અને અહીંયા યોગ, એટલે ડાયરેક્ટ જૂથનો નિયમ ન લાગે, વિભાજનનો નિયમ. એ છેદ એ ડેશ યુનિયન એ છેદ બી, વિભાજનનો નિયમ, એ છેદ એ ડેશ યુનિયન એ છેદ બી. એ છેદ એ ડેશ એટલે ફાઈ યુનિયન એ છેદ બી, અને ફાઈનો એ છેદ બી સાથે યુનિયન, યુનિયન એટલે મોટો ગણ હોય જવાબ આવે, તો એ છેદ બી, એ છેદ બી. અને સાબિતી નો આપો અને વેન આકૃતિ દ્વારા જોવું હોય તો વેન આકૃતિ દ્વારા આ રીતે પણ તમે જોઈ શકો. આપણે ધારો કે સાબિતીની રીત નથી આપવી તો A minus A minus B, આ એ, આ બી, આ યુ. એ માઇનસ બી પહેલા જોઈ લઈએ. એ માઇનસ બી એટલે કેટલો ભાગ? તો એ માઇનસ બી એટલે એટલો ભાગ.
આ ભાગ એ માઇનસ બી. પણ આપણને શું કીધું છે? એ માંથી એ માઇનસ બી કાઢી નાખો, એ ગણમાંથી એ માઇનસ બી કાઢી નાખો. તો એ ગણ એટલે આટલો ભાગ, આ સર્કલ એ છે, એમાંથી એ માઇનસ બી કાઢી નાખો એટલે આ ભાગ વધે. આ જે એરો માર્યો ને એરો માર્યો એ કોણ છે? એ છેદ બી. એકદમ સિમ્પલ, વેન આકૃતિથી ડાયરેક્ટ બી થઈ જાય. તો જવાબ છે આપણો બી. આજે આપણે આ જોયું. હવે પછીના ટોપિકમાં આગળ આપણે વધશું. rypy e learning hubમાં જોડાવા બદલ આપ સૌનો આભાર. Thank you.